વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લામાં ખેડૂતોની હાલત દયનીય બની છે. ખેડૂતોના ખેતરમાં ઘઉંના પાકમાં ઈયળ થતા પાકનું ઉત્પાદન ઓછું થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. વાતાવરણમાં આવેલા ફેરફારના કારણે ઘઉંના પાકમાં ઈયળનો ઉપદ્રવ વધ્યો છે. જિલ્લાના બગસરામાં પાંચ હજાર ત્રણસો છવ્વીસ હેક્ટરમાં ઘઉંનું વાવેતર કરાયું છે. આ ઘઉંમાં ઈયળનો ઉપદ્રવ વધી જતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. સામાન્ય રીતે ઘઉંના પાકને વાતાવરણ ઠંડુ જોઈતું હોય છે અને ઠંડા વાતાવરણમાં જ પાકનો વિકાસ થતો હોય છે, પરંતુ આ વર્ષે વાતાવરણમાં ફેરફાર થતા આ વિસ્તારમાં ઘઉંનું જોઈએ તેટલું ઠંડુ વાતાવરણ નથી મળ્યું અને ઘઉંને ઘઉંના પાકમાં ઈયળોનો ઉપદ્રવ વધી જવા પામ્યો છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, દવા તેમજ ખાતરનો ખર્ચ કરી વાવેતર કર્યું હતું, પરંતુ ઈયળનો ઉપદ્રવ વધી જતા પાકની ઉપજમાં નોંધપાત્ર ઘટાડો થવાની ખેડૂતોને દહેશત છે.
ઘઉંમાં ન જોયો હોય ભૂતકાળમાં એવો એક રોગ એટલે કે ઈયળ આવી છે અને આ જીવાતનું નિયંત્રણ કરવું મુશ્કેલ છે, કારણ કે ક્યારેય ઘઉંમાં ઈયળ આવતી નથી, એટલે ખેડૂતોની બહુ જ ધ્યાનબારું રહ્યું છે. પણ મારે સરકાર અને કૃષિ વિભાગને એક ધ્યાને દોરવું છે કે જો ઝડપથી આ ઘઉંના આવતી ઈયળને નિયંત્રણ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં ખેડૂતો ઘઉંનું વાવેતર પણ અટકાવી દેશે અને એમને આ વર્ષે ઉત્પાદન આવે એવું બહુ જ શક્યતા ઓછી. જ્યાં ચાલીસ પચાસ મણ વીઘે ઘઉં થતા હોય સોળ ગુઠાના, ત્યાં આ વર્ષે ચારથી પાંચ મણ ઘઉં થાય એવા ખેતરો બગસરા તાલુકામાં આ વર્ષે દેખાઈ રહ્યા છે.